મારું હારું આ ઘર તો મારું પડી ગયું બધું, ઉપર એક પૂરો એ નહીં ઘર નહીં, આ તો મારું સાપરું હતું.
अबे साले।
કંઈક તો કરવું પડશે ને બનાવવું હોય તો.
म्यूजिक।
ફોન આવ્યો લાગે. હલો, હા બોલ મિત્ર. બસ આ મારા બીજા માલ ઉપર બેસીને ચાની ચુસ્કી લો હું ના નજારો જોવો હું. બસ એક નોકર નેચે બગદો વાળતો હતો. ના ના યાર, ઘર તો આપણું હાઈ ફાઈ, આવે ને કોક દાડો મુલાકાત કરવા.
બાઈગન.
કશું વાંધો નહીં. બોલો તમારે શું ચાલે? શાંતિ? હારું હારું. આ ગોમમાં પેલા મોટી મોટી ફાડી હોય ને બધી ભાઈબંધો જોડે, એટલે આ ખાલી ખાલી કહેવું પડે કે બીજા માલ પર બેઠો. બાકી ચોથી પૈસાનું ઠેકવાનું પડે તો એકવાર એસી લાઈન નખાઈ દઉં એમ વિચારો. તો પૈસા લાવવા જોઈએ એમ વિચાર કરો. આ મારી ફાઈવ સ્ટાર ખુરશી હોવાનું પર બેસવું પડે મારે.
अबे साले।
એક કામ કરું, ગરબા ક્લાસીસ ખોલું એટલે પછી બધા આવશે શીખવા. આ નવરાત્રી આવે તો પછી બધાને ગરબા શીખવાડે. પણ સારું મેન પ્રોબ્લેમ તો એ છે કે મને જ ગરબા રમતા નહીં આવડતું. તો એકવાર ખોલવા તો દે, બધા આવશે તો હોવું થશે, નહીં આવે તો પછી જોઈ જશે. યુટ્યુબ પર જોઈ લઉં પહેલાં કે ગરબા કેવી રીતે શીખવા રમવા. હલો, ગરબા કેવી રીતે રમવા? તે આ તો ઈજી હ, બે ટેપ ઓમ કરવાના હા અને બે ટેપ ઓમ કરવાના. આ તો હું શીખવાડ દે બધા. સ્ટેટસ મેલ દઉં એટલે બધા જોઈને આવશે.
અલ્યા કમા, પેલા Mamaji bhanaji આપણે પેલા આપણા ગામમાં પેલું ગરબાનું ક્લાસીસ શીખવાડે, આપણે શીખવા જઈશું. અમે આપણને તો આવડતું નહીં, હું નવરા બેઠે શું કરીશું? આપણે જઈએ હેડ ના હેડો તા.
સારું સારું, આ હોટું અહીં પડી ગયું લાગે.
અલે ભણાજી તમે, અરે તમારું તો બે માળનું ઘર નથી અને તમે ગરબા ક્લાસીસ શીખવાડતા નહીં અમને?
મારું બે માળનું ઘર તો આગળ આવ્યું, પણ આ તો ખાલી સાપરું આ પેલું એમને એમ રાખ્યું.
હા હા, ગરબા ક્લાસીસ તમે શીખવાડો ને
ગરબા ગાતા શીખવાડો જ છું ને, હવે જ ક્લાસીસ આપણે ચાલુ કર્યા.
એવું
આવતે વાર પેલા વર્ષે એક જણાને શીખવાડ્યું તું, નડિયાદમાં પહેલો નંબર આવ્યો તો એનો ગરબા.
ના હોય?
શું ના હોય, એના આગલે વર્ષ પેલા પેટલાદમાં પેલા બધાને શીખવાડ્યું તો એમનો પહેલો નંબર આવ્યો આખા ગ્રુપનો.
હા, કેવું પડે લે, કેવું પડે. હાચે ને લે, હાચે ને.
તમારે શીખવાના?
હા.
હા.
કમ્પ્લીટ શીખવાના?
હવ હવ.
તો તો તમે કમ્પ્લીટ જગાએ આયા હો બુડા.
હા, એવું.
ખોટી જગ્યા હજ નહીં.
હા, તો પૈસાનું શું, કેટલા લેશો ફ્રી?
આપ પૈસા તો હારા લેવા જ પડશે ને, નહીં?
કોને તમે યાર, અમને ચોય ખબર હોય.
કેટલા હાલશો તમે?
તમે કોને યાર, અમે તો યાર
હા, તમે કોણ?
ચાર જણા હો ને, પાંચ પાંચ હજાર હાલ દેજો, બાકી કમ્પ્લીટ ગરબા રમતો છે.
હેડો લે, આપણે નહીં લે યાર, હેડો યાર.
હેડો હેડો હેડો.
એ ઓય ઓય ઓય, પાછા આવો લ્યા.
હા, તો હમું આવું હોય યાર. શું?
હા, હેડો બોલાવો હેડો.
શું થયું?
અરે આટલા બધા પાંચ હજાર રૂપિયા હોય યાર, આ તો કઈ, આ તો જેમ.
અલ્યા ગરબા તમારે જે શીખવાડવાના મારે એ એકદમ સ્ટાઇલથી શીખવાડવાના, કારણ કે જો તમે ગરબા રમશો એટલે બે બાજુના ફાયદા છે.
હા, એવું. હમ, એવું.
તમને ગરબા રમતો આવડશે અને ખબર હે ને અત્યારે જમાનામાં કેવું ચાલે છે એમ.
હમ,
હો હો હો.
ગરબા રમતો આવડતો હોય ને તો તમારે અહીં કંઈક કોઈક હગું બગું બતાવશે.
એ તો સાચી વાત હતી,
એ
તો શીખવાન
પણ હારા આટલા બધા પૈસા ના હોય યાર.
તો કેટલા હાલશો તમે?
અમે તો ચાલીસ પચાસ રૂપિયા આલીશું.
અમે ચાલીસ પચાસ
ચાલી પચામ તો
કયો, નકર અમે તો હેડી.
તા
ચાલી પચામ તો જે મસાલાના નીકળ્યા હે ને શીખવાડ દેવા દે અહીંયા, મને શું આવડે. જો શીખવા જ છે ને તમારે ગરબા
હા
હો હો.
કમ્પ્લીટ શીખવા,
હા
કમ્પ્લીટ.
તો ગરબા શીખવા માટે પહેલા તો તમારું શરીર કમ્પ્લીટ હોવું જોઈએ.
હા, બધું કમ્પ્લીટ જ છે અત્યારે.
હા,
કમ્પ્લીટ જ છે ને?
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઘેર કહીને આવ્યા કે ગરબા શીખવાના એમ?
કાઢ્યા વગર થોડા અમે અહીંયા આવતા હોય.
યાર. હા,
એવું એમ ને, સારું શીખવા જ છે,
હા,
શીખવા છે.
નહીં ચાલે?
ના ના, નહીં ચાલે, ચાલતું હોય યાર, પૈસા ભરવાના.
તા
લોચા માટે લો તો અમુક આ સ્કેનરમાં કરી દે.
એટલે પણ તમે ગાવ ને યાર, અમને યાર ખબર ચમણ પડે યાર. ફોનમાં તો બધું યાર, અત્યારે ફોનમાં નકર અમે ઘેરી ના શીખી લો આટલા પૈસા કાઢીને બહુ હતા એનો રૂપિયા યાર.
અલે હા હારું, હું ગાઉં હો ને.
હા, પણ ફોન મેલો ને યાર, ફોન વગર ગાવ ને યાર, આવું બધું હોય.
હા, એટલે હું ખાલી થોડુંક મારે કામ પર્સનલી જોતા આવું.
હા, એવું તો
મારું હારું ગરબા શીખવા તો આવી ગયા, પણ પેલા યુટ્યુબ પર જોઈને મને શીખી લેવા દે. યુટ્યુબ પર જોઈને મને શીખી લેવા દે. જોઈ રહ્યા જ નહીં ને એવા નહીં જોઈ રહ્યા. હમ ઓમ શીખવાનું, ઓમ ગાવાનું, ઓમ ગાવાનું,
अबे साले।
ઓમ ગાવાનું. ચાલશે હેડો, આવું શીખી આવું શીખી જાઉં. હા હેડો,
અહીંયા જોડે
બાર બાર હરખા કરી દેવા દે એમ. કમ્પ્લીટ
હવે શીખવાડશો ને રેડી ને?
રેડી ને?
હવ
હો, રેડી.
કમ્પ્લીટ હે ને? શીખવા જાય ને?
હા હવ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
પૈસા આલ દેશો ને ચારે ચાર?
એટલે પૈસાની શું વાત કરો, અત્યારે હાલ દઈએ ક્યાં થાય બોલો.
હો, હાલ દઈશું. તા
હાલ દો તા હેડો.
હા, હા, પેલા ગરબા શીખવાડો પછી આલી આમ કહીએ.
એટલે હા, ઘરમાં શીખવાડો પછી આવજે.
જો એને છે તું
જા બોલાવા જાય.
તારે હે ને આ પગ ઊંચો કરીને કઈ મેલવાનો.
હા,
મેલ. હા બરોબર.
બરાબર.
આ પગ પાછો લે, આવ પાછો લે, આવો આગળ મેલ. બસ એવું ચાર પાંચ વાર કરજો.
આવડી ગયું ને કમ્પ્લીટ?
અલે આવું તો અમને આવડે, હું અમે ઓમ ઓમ ને ઓમ.
તો સારું એવું તો પછી એક કામ કરજો, આ જે પગ ખરો ને એ આમ કરવાનો કર.
બોલો.
હા, આવડી ગયું ને કમ્પ્લીટ? હવે
અલે આવા ગરબા નહીં યાર, આ પૈસા આલે યાર, ઘેર નાઈ જઈએ કહેતા હોય તો આવા.
હા, વન વન નહીં આવડતું. તું આય, તું આય, તું આય. આવો સારું બોલ ગયો હોલ જ તું આબરૂ કાઢવા દે. આ પગ તારો હે ને એ માથે મેલ દે.
હા. મારે જમનું મેલવાનું.
હા, તો એક કામ કર, આ પગ આમ મેલ, બરોબર?
લો. હમ.
હવે આ પગ અહીં મેલ.
હા.
થઈ ગયું?
હા.
ચાર વાર એવું કર,
અલે એવું કેવું રીતે યાર? ઓમ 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 ઓમ.
કર ચાર વાર. હા,
યાર તો કઈ ગરબા ગાવાના હોય એવું તો મને આવડે યાર. તમે અલગ રીતે આમ શીખવાડો, આમ નવરાત્રી યાર બૂમ પડાવે ઈ એન્ટ્રી પડે એવા ગરબા તમે અમને શીખવાડે. અમે યાર વાત એવી વાપરી ને સ્ટોરી ને બોરી બહુ મેલી તમે યાર. આવું ચમનું કરો છો?
એક કામ કરો તા, ચારે ચાર જણા અહીં નહીં આવો.
આ જાવ લે, આપણે ચારે ચાર જણા ના શીખવાડે તો હારા જોડીએ.
આશર તો તમને કમ્પ્લીટ શીખવાડી દઉં. અરે ધૂધવાના નહીં યાર મળે, બરોબર? ચારે ચાર જણા એકબીજાનો આમ હાથ મેલ દો, મેલ દો એમ, બરોબર? હા, કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
જો તમે ભૂલ કરશો ને તો નહીં આવડે ગરબા રમતો.
પણ શીખવાડો તો ખરા, અમે બધા કમ્પ્લીટ જ છે યાર.
બધા એક એક પગલું આગળ આવો, બે પગલું આગળ આવો, થોભલામ ના પછતાવ, પાછા જાઓ, બસ હવે આવો. ચાર વાર એમ કરો, કરો ચાર વાર. બસ. આવડી ગયું?
અલે પછી મને બહુ રીત ચડે હવે, આવું ના કરાય યાર. આ હરખી રીતે શીખવાડો ને યાર. આ શું ધતિંગ મોડ્યા તમે?
હાર કાલ આવજો, જાઓ અત્યારે જતા રહો તમે, જાઓ.
આ હવે લોમાં લોકો ચો લાગીને પડ્યા યાર. આ તો યાર ખાલી ખોટા યાર, આપણો ટાઈમ કેટલો બગડ્યો. એમ કરતો ઘેર આપણી જાતે શીખ્યા હોત તો આગળ પડત.
બ્રાન્ડેડ બની.
મારું હારું પહેલા મને થોડું ઘણું આવડતું હતું, સારું આ લોકોને શીખવાડવાનું.